ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
બોટાદ જિલ્લામાં યોજાનારી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખે ફોર્મ ભરવા માટે ભારે ઘસારો. બોટાદના તાલુકા સેવા સદન કચેરી ખાતે મોટી સંખ્યામાં ઉમેદવારો અને તેમના ટેકેદારોની ભીડ જોવા મળી. તાલુકા સેવા સદન કચેરીમાં અલગ અલગ ઓફિસમાં ફોર્મ ભરવા માટેની કરાઈ વ્યવસ્થા. બોટાદ તાલુકાની અઢાર ગ્રામ પંચાયત અને પેટા ગ્રામ પંચાયતની ચૂંટણી બાવીસ જૂને યોજાવાની છે. બોટાદ તાલુકાની કેટલી ગ્રામ પંચાયતો સમરસ થાય તેવી શક્યતાઓ? News nine Gujarati, Botad.
Dilip Sabba, Samadhiyala number એક. આજે ચૂંટણીનો જ્યારે ઉત્સવ હોય, લોકો સમજૂતીથી એકાબીજી ચૂંટણી લડી રહ્યા હોય, દ્વેષ રાખ્યા વગર ચૂંટણી લડી રહ્યા હોય, ત્યારે ઘણા ગામો બિનહરીફ થાય. જેટલા ગામો બિનહરીફ થાય એટલો સંપ ગામમાં વધશે. એટલા માટે અમારે સમઢિયાળા નંબર એક ગામે જ્યારે આજે ચૂંટણી છે ત્યારે ઘણા બધાનો ઉત્સવ ઉત્સાહ ઉત્સાહ હોય કે આપણે ચૂંટણી લડવી, ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી તૈયારી કરતા હોય, છતાં આ ગામે પહેલી વખત, આઝાદી પછી પહેલી વખત જ્યારે સમરસતાનો ભાવ ઊભો કર્યો છે અને અમારી ટીમ જે છે એને મોકો આપ્યો છે, ત્યારે ત્રણ વાગે સત્તાવાર ખબર પડશે કે આ સમરસ છે. લગભગ અમારું ગામ એક થઈ અને સમરસતાના આરે છે અને રાજ્ય સરકાર પણ અમારા ગામની નોંધ લેશે એવી અમને આશા છે.
એસ આર પરમાર, મામલતદાર, બોટાદ ગ્રામ્ય. આપણે અ, કુલ બોટાદ ગ્રામ્યમાં ચાલીસ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે અને તે પૈકીમાં સામાન્ય ચૂંટણી અઢાર અઢાર પંચાયત છે, વિભાજનથી બે છે, પેટા સરપંચની પાંચ પાંચ છે અને પેટા વોર્ડની ચૂંટણી પંદર છે. એમ કરીને કુલ ચાલીસ ગામમાં ચૂંટણી થવાની છે.
આજે કેટલા ફોર્મ ભરાણા?
અ, અત્યાર સુધીમાં આપણે છ છ પચીસ સુધીમાં કુલ સરપંચના વીસ અને સભ્યોના ત્રેસઠ ફોર્મ ભરાયા છે અને આજ આજે છેલ્લો દિવસ છે, એટલે આજે બધા ફોર્મ ભરાવાની શક્યતા છે.
ચકાસણી ક્યારે છે?
ચકાસણી છે અ, દસ છના રોજના છે અને પાછા ખેંચવાની તારીખ અગિયાર છ પચીસ છે.
પાછી